પોપટ ભૂખ્યો નથી. નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં છો ને? બાળ મિત્રો, આજે આપણે એક ડાહ્યા પોપટની વાર્તા જોવાના છે. એ વાર્તાનું નામ છે પોપટ ભૂખ્યો નથી. એ વાર્તા દ્વારા આપણે શું શીખી શકીએ એ આપણે વાર્તાના અંતમાં જોઈશું. તો ચાલો જોઈએ વાર્તા પોપટ ભૂખ્યો નથી. એક સમયની આ વાત છે. એક સુંદર જંગલ હતું, જેમાં એક સુંદરવન નામનું સ્થળ હતું, જેમાં વિવિધ પ્રકારના પક્ષીઓનો પરિવાર રહેતો હતો. તેમાં પોપટનો પરિવાર પણ રહેતો હતો. ત્યાં એક ઝાડ પર એક ડાહ્યો અને ભલો પોપટ એની મા સાથે રહેતો હતો. એક દિવસ માને થયું,
મારો દીકરો કમાવા લાયક થઈ ગયો છે.
તેથી માએ પોપટને કહ્યું કે,
બેટા, તું હવે કમાવા માટે જા.
પોપટ કહે,
સારું માં, જેવી તમારી આજ્ઞા.
પછી મા કહે,
પણ બેટા, તું જ્યાં પણ રહે ત્યાંથી થોડા થોડા દિવસે તારા ખબર અંતરનો સંદેશો મોકલતો રહેજે.
તો પોપટ કહે,
સારું માં.
એમ કહી પોપટ એની માને પગે લાગે છે અને આશીર્વાદ મેળવી ત્યાંથી ઉડી જાય છે અને કમાવવા માટે નીકળી પડે છે. પોપટભાઈ તો ઉડતા ઉડતા જઈ રહ્યા હતા તો રસ્તે આવતા સુંદર મજાના પહાડો, નદીઓ, ઝરણાઓ, તળાવો અને ફૂલોના બગીચાઓ જોઈને ખૂબ ખુશ થઈ જતા. ઉડતા ઉડતા ઘણે દૂર ગયા પછી પોપટને ભૂખ અને તરસ લાગવા માંડી. તેથી તેણે સુયોગ્ય જગ્યા શોધીને વિસામો લેવાનું નક્કી કર્યું. ત્યારે ઉડતા ઉડતા એણે એક સુંદર સરોવર જોયું, જેના કિનારે એક આંબાનું ઝાડ હતું, જેના પર ઘણી બધી કાચી પાકી કેરીઓ લાગી હતી. એ જોઈને પોપટ તો ત્યાં વિસામો લેવા માટે ઉતરે છે અને સરોવર પાસે પહોંચીને સરોવરનું પાણી પીને પોતાની તરસ મટાડે છે. ત્યાર પછી ઉડીને આંબાના ઝાડ પર જાય છે અને ડાળી પર બેસીને કેરી ખાવા માંડે છે. પોપટભાઈને તો ત્યાં ખૂબ મજા આવવા લાગે છે.
એ તો એક ડાળી પરથી બીજી ડાળી પર જાય અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર જાય અને ક્યારેક તળાવ કિનારે જાય. એને તો ત્યાં ખૂબ મજા આવવા લાગી. તેથી પોપટ તો ત્યાં જ રહેવાનું નક્કી કરે છે અને આંબાની ડાળ પર પોતાને રહેવા માટે ઘર બનાવવા મંડી પડે છે અને સરસ મજાનું ઘર તૈયાર કરી તેમાં રહેવા માંડે છે. પોપટ તો ખૂબ આનંદથી ત્યાં રહેવા લાગ્યો. એ તો એક ડાળી પરથી બીજી ડાળી પર જાય અને હિંચકે ઝૂલે છે અને કાચી પાકી કેરી ખાય અને તળાવનું પાણી પીને આનંદથી રહેવા લાગે છે. થોડા દિવસો વીતી ગયા ત્યારે એને યાદ આવ્યું.
માએ સંદેશો મોકલવા કહ્યો હતો.
તેથી એ તો કોઈ મુસાફરની રાહ જોવા લાગ્યો, જેના થકી એ એનો સંદેશો મા સુધી પહોંચાડી શકે. ત્યારે ત્યાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો તો પોપટ ખૂબ જ વિનમ્રતાથી મીઠા મીઠા અવાજે કહે,
એ ભાઈ, એ ભાઈ, ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
તો ગાયોનો ગોવાળ કહે, બાપુ, આ ગાયો રેઢી મૂકીને હું તારી માને કહેવા માટે કઈ રીતે જાઉં? મારાથી તો ના જવાય. તો પોપટ નિરાશ થઈ જાય છે. તો ગાયોનો ગોવાળ કહે, તું મને ડાહ્યો અને ભલો પોપટ લાગે છે અને તારી વાણી પણ મીઠી છે, તેથી હું તને ગાય આપું છું, તારે જોઈતી હોય તો લઈ લે. આ સાંભળી પોપટ તો રાજી રાજી થઈ ગયો અને બધી ગાયોમાંથી એક સુંદર દૂધ જેવી સફેદ ગાય પોતાની પાસે રાખી લીધી અને તેને આંબાના થડ સાથે બાંધી દીધી અને પછી ગાયોનો ગોવાળ ત્યાંથી આગળ નીકળી જાય છે અને ફરી પોપટ આંબાની ડાળે જઈને બેસી જાય છે. થોડી વાર પછી એક ભેંસોનો ગોવાળ એ રસ્તેથી નીકળ્યો તો પોપટ ભેંસોના ગોવાળને કહે,
એ ભાઈ, મહેસોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
તો ભેંસોનો ગોવાળ કહે, બાપુ, આ ભેંસોને અહીં મૂકીને મારાથી તો ના જવાય, નહીં તો બધી ભેંસો ભાગી જાય. તો પોપટ તો ફરી નીચું મોઢું કરી જાય છે. તો ભેંસોનો ગોવાળ કહે, તું ડાહ્યો અને ભલો પોપટ લાગે છે, તેથી હું તને એક ભેંસ આપું છું, તારે જોઈએ તો આમાંથી એક લઈ લે. તો પોપટ રાજી થઈને એમાંથી એક સરસ તાજી માજી ભેંસ લઈને દોરી વડે આંબાના થડ સાથે બાંધી દે છે અને ભેંસોનો ગોવાળ પણ ત્યાંથી આગળ એના રસ્તે નીકળી જાય છે. પોપટ તો ફરી આંબાની ડાળ પર બેસીને બીજા કોઈ મુસાફરની રાહ જોવા લાગ્યો. ત્યારે થોડીક વાર થઈ તો ત્યાંથી એક બકરાનો ગોવાળ નીકળ્યો. તો પોપટ કહે,
એ ભાઈ, બકરાના ગોવાળ, બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
તો બકરાનો ગોવાળ કહે, અરે પોપટભાઈ, હું આમ બકરાને અહીં એકલા છોડીને તારી માને કહેવા માટે નહીં જઈ શકું, પણ તું મને ભલો અને ડાહ્યો પોપટ લાગે છે, તેથી મારે તને બે ત્રણ બકરા આપવા છે, તારે જે જોઈએ એ આમાંથી લઈ લે. તો પોપટ તો ખુશ થઈ જાય છે અને બે ત્રણ રૂપાળા બકરા લઈને આંબાના થડ સાથે બાંધી દે છે. આવી રીતે પછી તો ઘેટાનો ગોવાળ આવ્યો તો તેણે પણ પોપટની વાત સાંભળી અને એ પણ પોપટની માને સંદેશો આપવા માટે જઈ શકતો ના હોવાથી પોપટને રાજી કરવા તેને બે ચાર ઘેટા આપે છે. પછી તો રોજ ત્યાંથી અલગ અલગ પ્રાણીઓના ગોવાળો પસાર થતા અને પોપટ રોજ તેમને પોતાનો સંદેશો માને આપવા કહેતો, પણ કોઈ પણ ગોવાળ પોપટની માની પાસે જઈ ના શકે એટલે ઉદાસ થયેલા પોપટને રાજી કરવા માટે પોતાની પાસે જે કોઈ પ્રાણી હોય તેમાંથી તેને આપી જતા. જેમ કે એક દિવસ ત્યાંથી હાથીનો ગોવાળ પસાર થયો તો તેમણે એક હાથી આપ્યો. ત્યાર પછી ઘોડાનો અસવાર પસાર થયો તો તેમણે સરસ મજાનો ઘોડો આપ્યો. ઊંટનો ગોવાળ ત્યાંથી નીકળ્યો તો તેમણે ઊંટ આપ્યો.
આવી રીતે પોપટભાઈ તો ગાય, ભેંસ, બકરા, ઘેટાં, હાથી, ઘોડો અને ઊંટ જેવા ઘણા બધા પ્રાણીઓનો માલિક બની ગયો. પછી પોપટભાઈને વિચાર આવ્યો,
આ બધા પ્રાણીઓને હું શહેરમાં જઈને વેચી આવું અને એના પૈસા મળશે એ લઈને ઘરે જઈશ તો માં ખુશ થઈ જશે.
એમ વિચારી એ તો બધા પ્રાણીઓને લઈને શહેર જાય છે અને એક મોટા વેપારીને એ વેચી દે છે અને એના એને ખૂબ પૈસા મળે છે. પોપટભાઈ તો ખૂબ ખુશ થઈ જાય છે. પછી તો પોપટભાઈ એ પૈસામાંથી થોડા પૈસાથી સોનું ચાંદી લે છે અને તેના સરસ મજાના ઘરેણાં ઘડાવે છે અને એ ઘરેણાઓ નાકમાં, કાનમાં અને ચાંચમાં પહેરી લે છે અને બીજા જે ઘણા બધા પૈસાઓ હતા એ પાંખમાં બરાબર બાંધી લે છે અને પછી એ એની મા પાસે પહોંચવા માટે ઉડાન ભરે છે. ઉડતા ઉડતા એ તો જાય છે. એનું સુંદર વન તો ત્યાંથી ઘણું દૂર હતું, તેથી એ તો સતત ઉડતો રહે છે અને એને પોતાના સુંદરવન પહોંચતા પહોંચતા રાત પડી જાય છે. ત્યારે ત્યાં જઈને જુએ છે તો બધા પક્ષીઓ પોતપોતાના ઘરે નિરાંતે સૂઈ ગયા હોય છે. એ તો એના પોતાના ઘરે મા પાસે જાય છે તો બારણું તો બંધ હતું. તો પોપટે તો સાંકળ ખખડાવી માને સાદ કરીને કહ્યું,
મા મા, બારણા ઉઘાડો, પાથરના પથરાઓ, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
મા તો બિચારી આખો દિવસ ઘરનું કામ કરી કરીને ખૂબ થાકી ગઈ હતી. કોણ આવ્યું છે તે એને બરાબર સમજાયું નહીં. એને થયું,
અત્યારે કોઈ ચોર બોર આવ્યો હશે ને ખોટું ખોટું બોલતો હશે.
તેથી માએ તો બારણા ઉઘાડ્યા નહીં. પછી તો પોપટ કાકીના ઘરે ગયો અને સાંકળ ખખડાવી સાદ કરતા કહ્યું,
કાકી કાકી, બારણા ઉઘાડો, પાથરના પથરાઓ, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
કાકી પણ થાકીને સૂતા હતા. એને પણ પથારીમાંથી ઉઠવાનું મન ના થયું. તેથી કાકી કહે,
અત્યારે અડધી રાતે કોઈ બારણા ઉઘાડતું નથી. આવવું હોય તો સવારે આવજે.
તેથી ત્યાંથી નિરાશ થઈને પોપટ તો પોતાની બહેનના ઘરે ગયો અને ત્યાં જઈને કહે,
બહેન બહેન, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
ત્યારે બહેન કહે,
અત્યારે કાળી રાતે તે મારો ભાઈ ક્યાંથી હોય? ભાગી જા, તું તો કોઈ ચોર લાગે છે.
તેથી નિરાશ થઈને પોપટ તો ત્યાંથી પણ નીકળી આવ્યો. પછી તો એ માસી, ફોઈબા વગેરે ઘણા બધા સગાવાલાઓના ઘરે ગયો, પણ કોઈએ બારણા ઉઘાડ્યા નહીં. પછી તો છેવટે એ પોપટ એની મોટી બાને ત્યાં ગયો અને બારણા પાસે જઈને કહ્યું,
મોટી બા, મોટી બા, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાંખ ખંખેરે.
એની મોટી બા તો એને ખૂબ વાલ કરતા હતા. મોટી બા તો તરત પોપટનો અવાજ ઓળખી ગયા અને મોટી બા કહે,
આવી ગયા મારા દીકરા, આ આવી, લે બારણા ઉંગારું છું બાપુ.
પછી બારણા ઉઘાડ્યા એટલે પોપટભાઈ અંદર આવ્યા અને મોટી બાને પગે લાગ્યા. મોટી બાએ એને પીવા માટે પાણી આપ્યું અને એની પાસે બેસીને એના દુખડા લીધા. ત્યાર પછી મોટી બાએ પોપટ માટે પાથરણા પથરાવ્યા, ઢોલીડા ઢળાવ્યા ને ઉપર સુવાડા સુવાડા ગાદલા પથરાવ્યા. પછી મોટી બા કહે,
દીકરા, જરા અહીં બેસજે હો.
એમ કહી એ તો બહાર જઈને ત્રણ ચાર શરણાઈવાળાને બોલાવી લાવ્યા અને શરણાઈવાળાઓ શરણાઈ વગાડવા માંડે છે. આવી રીતે શરણાઈઓ વાગવા માંડે છે. પોપટભાઈ તો એ જોઈ ખૂબ ખુશ થઈ ગયા અને નાચવા માંડ્યા ને પછી પાંખમાંથી ને ચાંચમાંથી રૂપિયા ખંખેરવા લાગ્યા. થોડી વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું. પોપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા એ જોઈ મોટી બા પણ ખૂબ ખુશ થયા. પોપટભાઈ તો લાંબી મુસાફરી કરીને આવ્યા હોવાથી ખૂબ થાકી ગયા હતા, તેથી શરણાઈ સાંભળતા સાંભળતા એ તો ઊંઘી ગયા. બીજે દિવસે સવારે ઉઠીને મોટી બાએ પોપટભાઈની માને બોલાવીને પોપટભાઈના રૂપિયા ઘરેણાં એને આપી દીધા અને મોટી બાએ પોપટભાઈને કહ્યું,
દીકરા, હવે તું તારી મા સાથે જા.
પોપટભાઈને જવાનું મન ન હતું, તો પણ મોટી બાના કહેવાથી પરાણે માની સાથે જવું પડ્યું. સવાર થતાં સુંદરવનના આખા પક્ષી સમાજને એ વાતની ખબર પડી ગઈ કે પોપટ પરદેશમાં જઈને ખૂબ પૈસા કમાવી લાવ્યો છે. તેથી બધા પક્ષીઓ ભેગા થઈને પોપટભાઈની વાહ વાહ કરવા લાગ્યા. આ જોઈ ત્યાં પડોશમાં રહેતી એક કાગડીને પણ થયું,
મારે પણ મારા દીકરાને કમાવા મોકલવો જોઈએ.
તેથી તેણે પોતાના દીકરા કાગડાને કહ્યું.
દીકરા, તું પણ કમાવા જાને.
તો કાગડો તો માને પગે પણ ના લાગ્યો અને
સારું, હું જાઉં છું.
એમ કહી ત્યાંથી ઉપડ્યો. પણ કાગડો તે કાગડો, ના એને પોપટની જેમ મીઠું બોલતા આવડે કે ના એને પોપટની જેમ સારું વર્તન કરતા આવડે. કાગડાને તો ગંદકી જ ગમે. કાગડો તો ઉડતો ઉડતો જઈ રહ્યો હતો, ત્યાં એને રસ્તામાં એક ગંદકીથી ભરેલો ઉકરડો મળે છે. કાગડાએ તો ત્યાં જ રહેવાનું પસંદ કર્યું. થોડા દિવસ એ ત્યાં જ ગંદકીમાં કીડા મકોડાઓ ખાઈને રહે છે અને એક દિવસ ઘણો બધો કાદવ પાંખમાં અને ચાંચમાં ભરીને પોતાના ઘરે જવા નીકળે છે અને રાત થતાં એ ઘરે પહોંચી જાય છે અને બારણું ખખડાવે છે અને કહે છે,
મા મા, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા ઢળાવો, શરણાઈઓ વગડાવો, કાગડાભાઈ પાંખ ખંખેરે.
કાગડાની મા તો આ સાંભળી ખુશ ખુશ થઈ જાય છે અને ઝટપટ જઈને બારણા ઉગાડે છે અને
આવ દીકરા, આવ.
એમ કહી ઘરમાં બોલાવે છે. પછી કાગડાની માએ તો કાગડા માટે પાથરણા પથરાવ્યા, ઢોલીડા ઢળાવ્યા ને ઉપર સુવાળા સુવાળા ગાદલા પથરાવ્યા. પછી શરણાઈઓવાળાને બોલાવી શરણાઈઓ વગડાવી. જેવી શરણાઈઓ વાગી કે કાગડાભાઈએ તો પાંખ ખંખેરી, ત્યાં તો પાંખમાંથી ગંદકી જ ગંદકી નીકળી અને આખું ઘર ગંદકીથી ભરાઈ ગયું. આ જોઈ કાગડાની મા તો ખૂબ ગુસ્સે થઈ અને કાગડાને ઘરની બહાર કાઢી મૂક્યો. પણ આ બાજુ પોપટ તો એના પરિવાર સાથે ખૂબ આનંદથી રહેવા લાગ્યો અને ખાધું પીધું ને મોજ કરી.
તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખવા મળે છે કે જો આપણે પણ પોપટની જેમ સ્વચ્છ, ડાહ્યા, વિનમ્ર અને મધુરભાષી બનીએ તો લોકોનો પ્રેમ અને સન્માન મળે. પણ જો કાગડાની જેમ અવિવેકી અને અસ્વચ્છ રહીએ તો નફરત અને તિરસ્કાર જ મળે. તેથી બાળ મિત્રો, આપણે પણ ડાહ્યા, સ્વચ્છ અને વિનમ્ર બનીને રહેવું જોઈએ અને સાથે સાથે મધુર વાણી પણ બોલવું જોઈએ. બરાબર? તો આવજો બાળ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.